લાતીબજારમાં આવેલ ઠક્કર ટ્રેડર્સમાં આગનો બનાવ બનતા ફાયર બ્રિગેડ દોડી જઈ આગને બુઝાવી હતી. લાતીબજારમાં આવેલ ઠક્કર ટ્રેડર્સ નામની દુકાનમાં આગ લાગવાનો બનાવ બન્યો હતો. આ આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લેતા બનાવની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર કર્મીઓએ દોડી જઈ પાંચથી વધુ ગાડીઓની પાણી છાંટી છંટકાવ કરી આગને બુઝાવી હતી.
Sub fire officer Kaushik Rajyaguru, Bhavnagar મહાનગરપાલિકા ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસ. લાતીબજારમાં અ, ઠક્કર પ્લાયવુડ કરીને એક દુકાન આવેલ છે, ત્યાંથી કોલ મળે ને કે ભાઈ આગ લ- અ, લાગેલ છે ને ધુમાડા દુકાનમાંથી નીકળે છે એમ. હેડક્વાર્ટરની ટીમ તાત્કાલિક અહીંયા આવી અને આગનો મારો ચલાવેલ છે. ટોટલ અંદાજે ચારથી પાંચ ગાડી અમે અહીંયા લઈને પચીસ હજાર જેવું પાણીનું સ્ટોરેજ, પચીસ હજાર લીટર પાણીનું સ્ટોરેજ છાંટી આગને હાલ કાબૂમાં લીધેલ છે. જેમાં નીચેની જે લાકડાની શીટ છે એ તમામ સળગી ગયેલ છે. ગ્રાઉન્ડ ફ્લોર અડધો બચાવી લીધેલ છે. હાલ આગ કાબૂમાં છે અને બીજી કોઈ વ્યક્તિને જાનહાનિ થયેલ નથી.